નવી ભીલડી ગ્રામ પંચાયતના સરપંચ સસ્પેન્ડ. ડીસા તાલુકાના રાજકારણમાંથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. નવી ભીલડી ગ્રામ પંચાયતના સરપંચ કાંતિલાલ કપૂરજી માળીને જિલ્લા વિકાસ અધિકારી દ્વારા તાત્કાલિક અસરથી હોદ્દા પરથી દૂર કરવામાં આવ્યા છે. ભ્રષ્ટાચાર અને સત્તાના દુરુપયોગની રજૂઆતો બાદ લેવાયેલા આ કડક નિર્ણયથી સ્થાનિક રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. મળતી વિગતો અનુસાર સરપંચ વિરુદ્ધ ફરજમાં બેદરકારી, સત્તાનો દુરુપયોગ અને વહીવટી કામગીરીમાં ગેરરીતિની ફરિયાદો ઉઠી હતી. આ મામલે થયેલી તપાસના અંતે ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની કલમ સત્તાવન એક હેઠળ મળેલી સત્તાની રૂએ જિલ્લા વિકાસ અધિકારીએ સરપંચને પદભ્રષ્ટ કરવાનો આદેશ કર્યો છે. સરપંચ કાંતિલાલ માળીને સસ્પેન્ડ કર્યા બાદ પંચાયતનો વહીવટ ખોરવાય નહીં તે માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે. જે મુજબ ઉપસરપંચ દિનેશચંદ્ર નટવરલાલ મોદીને ગ્રામ પંચાયતના કાર્યકારી સરપંચ તરીકેનો ચાર્જ સોંપવામાં આવ્યો છે. હવે નવી ભીલડી ગ્રામ પંચાયતની તમામ વહીવટી અને નાણાકીય જવાબદારીઓ તેઓ સંભાળશે. ડીસા પંથકમાં સરપંચ સામે થયેલી આ કડક કાર્યવાહી અન્ય પંચાયત પ્રતિનિધિઓ માટે પણ લાલબત્તી સમાન માનવામાં આવી રહી છે.